નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મહારાષ્ટ્રમાં ધર્મ વિરોધ નિવેદનો પર કડક કાયદાની તૈયારીઓ, અબુ આઝમી લાવ્યા નફરત વિરોધ બિલ. વિસાવદરમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ, સાંજે પાંચ વાગ્યા સુધીમાં ચોપન પોઈન્ટ એકસઠ ટકા મતદાન થયું. પીએમ મોદીની પ્રશંસા અને પ્રતિનિધિ મંડળમાં સામેલ થતા થરૂર વિવાદમાં. મહારાષ્ટ્રમાં કોંગ્રેસને ઝટકો, પૂર્વ મુખ્યમંત્રી વસંતદાદા પાટીલના પુત્રવધુ જયશ્રી પાટીલ સેંકડો કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા. વૈશ્વિક ભાવમાં ઉથલપુથલના પગલે ભારતીય આયાતકારોએ પાંસઠ હજાર ટન પામ તેલના સોદા રદ કર્યા. લાડલી બહેનોને દિવાળીથી દર મહિને મળશે પંદરસો રૂપિયા, મુખ્યમંત્રી મોહન યાદવે જાહેરાત કરી. મહાગઠબંધનમાં બેઠકોની વહેંચણી નક્કી, કોંગ્રેસ અને આરજેડીયુ મુકેશ સાહની અને પશુપતિ પારસ માટે બલિદાન આપશે. ભાજપના ધારાસભ્ય ગોપીચંદ પડાલકરે કહ્યું, ધર્માંતરણ કરાવનારાઓને મારી નાખો, અગિયાર લાખનું ઇનામ આપીશ. પીએમ મોદીએ કહ્યું, ડોનાલ્ડ ટ્રમ્પના કહેવા પર નહીં પણ પાકિસ્તાનના કહેવા પર યુદ્ધ વિરામ કરવામાં આવ્યું. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ પર સંજય રાવતે કહ્યું, ડોનાલ્ડ ટ્રમ્પ આ વાત કહે તો માનું, મોદીની વાત પર ભરોસો નથી. જગતના તાત માટે મોટા સમાચાર, ખેડૂતોના ખાતામાં બે હજારના બદલે આવશે ચાર હજાર રૂપિયા. વાહન ચાલકો માટે મોદી સરકારની મોટી ભેટ, માત્ર પંદર રૂપિયામાં કોઈપણ ટોલથી પસાર કરો ગાડી. ટ્રમ્પની ધમકી બાદ ઈરાનના સુપ્રીમને સુરાતન ચડ્યું, યુદ્ધ શરૂ, હવે કોઈ દયા માયા નહીં. ગુજરાતમાં આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી, નવ જિલ્લામાં રેડ એલર્ટ, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ચૂંટણી પંચનો નવો નિયમ, હવે માત્ર પંદર દિવસમાં મળી જશે મતદાન કાર્ડ. જી સેવન દેશોનું ઇઝરાયેલને સમર્થન, ઈરાનને આતંકવાદીનો સ્ત્રોત ગણાવ્યો. કેદારનાથમાં ભૂસ્ખલન, કાટમાળ સાથે પાંચ શ્રદ્ધાળુઓ ખીણમાં ખાબક્યા, બેના મોત. લખપતિ દીદી યોજના હેઠળ સરકાર મહિલાઓને વગર વ્યાજે આપશે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. મહારાષ્ટ્રમાં એમએનએસનો ઉગ્ર વિરોધ, શાળાઓમાં હિન્દી પુસ્તકો ફાડીને સળગાવી દેવામાં આવ્યા. ઇઝરાયેલના હુમલાથી ઈરાનના પરમાણુ પ્લાન્ટમાં રેડિયેશનનું જોખમ, ભારત સુધી પહોંચવાની શક્યતા. બીસીસીઆઈને મુંબઈ હાઈકોર્ટ તરફથી લાગ્યો મોટો ફટકો, પાંચસો આડત્રીસ કરોડ રૂપિયા ચૂકવવાનો આદેશ.
પાકિસ્તાને ઈરાનની આશા ઉપર પાણી ફેરવ્યું, કહ્યું અમારા પરમાણુ બોમ્બ અમારા માટે છે. પેટ્રોલ ડીઝલથી લઈને ખાવા પીવા સુધીની બધી જ વસ્તુઓ મોંઘી, પાકિસ્તાનની અર્થવ્યવસ્થા આઈસીયુમાં. ગુજરાતમાં આગામી અડતાલીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, અનેક વિસ્તારોમાં થશે જળબંબાકાર. ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર ભારત પાકિસ્તાન સીમમાં આમને સામને. મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગ માટે સારા સમાચાર, ચીનમાં હીરાની માંગ વધતા હીરા બજારની દિવાળી સુધરી જશે. પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના હેઠળ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા શ્રમિકોને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. ઇન્ડિયા ગઠબંધન યુપીમાં વિધાનસભા ચૂંટણી સાથે મળીને લડશે, અખિલેશ યાદવની જાહેરાત. ઓલાએ લાખો કેબ ડ્રાઈવરો માટે કરી મોટી જાહેરાત, ભાડા પર કોઈ કમિશન ચૂકવવું નહીં પડે. હવે મકાન માલિકો મનમાની નહીં કરી શકે, ભાડુઆતોને કારણ વગર હેરાન કરવા પર થશે કાર્યવાહી. પાકિસ્તાન સાથેના તણાવ બાદ ભારત સિંધુ નદીનું પાણી રાજસ્થાન તરફ વાળશે. સરકારે જાહેરનામું બહાર પાડ્યું, ભારતમાં બે તબક્કામાં વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. વિસાવદરમાં રાજકીય ગરમાવો, કેજરીવાલના આકરા પ્રહારો વચ્ચે ગોપાલ ઇટાલિયાનો સંકલ્પ. અંબાલાલ પટેલની આગાહી, ત્રણ દિવસમાં ગુજરાતમાં મેઘરાજા થશે મહેરબાન, જૂનના અંતમાં ભારે વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ સર્જાશે. કેજરીવાલે કહ્યું, કોંગ્રેસ ભાજપની ગોદમાં બેઠી છે, તેને મત આપવાનો કોઈ ફાયદો નથી. બિલાવલ ભુટ્ટોનો ભારતને પડકાર, અમારી સાથે વાતચીત કરો, બાકી તો અમે યુદ્ધની તૈયારી કરી રહ્યા છીએ. અરબી સાગરમાં વરસાદી સિસ્ટમ બની સક્રિય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. વકફ સુધારા કાયદા વિરુદ્ધ અબુ આઝમીનું આહવાન, કહ્યું હજારોની સંખ્યામાં આવીને એકતાનો પરિચય આપો. પાકિસ્તાને ઈરાનની કદમબોસી કરવા માટે ઇઝરાયેલને અણુ હુમલાની ધમકી આપી. આઈસીસી વર્લ્ડ કપ બે હજાર પચીસનું સંપૂર્ણ શિડ્યુલ જાહેર, ભારત અને પાકિસ્તાનની મેચો માટે આઈસીસીનું ખાસ આયોજન. ચારધામ યાત્રા માટે ભક્તોની ભારે ભીડ, કેદારનાથ ચારધામના દસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. વિસાવદર વિધાનસભા પેટાચૂંટણી પ્રચાર માટે આજે છેલ્લો દિવસ. શેત્રુંજી ડેમમાં ઓગણએંસી હજાર સાતસો ને સાઠ ક્યુસેક પાણીની આવક થતાં ઓવરફ્લો થવાને આરે. ઈરાન ઇઝરાયેલ યુદ્ધ વચ્ચે સોનાના ભાવ આસમાને, દસ ગ્રામની કિંમત એક લાખને પાર. લોહિયાળ સંઘર્ષ વચ્ચે નેતન્યાહુનો મોટો દાવો, ટ્રમ્પની હત્યા કરવા ઈચ્છે છે ઈરાન.
ઉત્તર પ્રદેશમાં વીજળી પડતા ચોવીસ કલાકમાં પચીસ લોકોએ જીવ ગુમાવ્યા. તમિલનાડુના સીએમ સ્ટાલિનની મોટી માંગ, કહ્યું સુપ્રીમ કોર્ટમાં પણ તમિલ ભાષામાં ચર્ચા થવી જોઈએ. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું, સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા એંસીનો વધારો. ઉત્તરાખંડમાં હેલિકોપ્ટર અકસ્માતોનો સિલસિલો ચાલુ, સાડત્રીસ દિવસમાં પાંચમો અકસ્માત, તેર લોકોના મોત. નવજોત સિંહ સિદ્ધુ ફરીથી રાજકારણના મેદાનમાં પાછા ફરે તેવી સંભાવના. જમ્મુ અને કાશ્મીરમાં આમ આદમી પાર્ટીએ ઓમર અબ્દુલ્લાની સરકાર પાસેથી ટેકો પાછો ખેંચી લીધો. ટીએમસી ધારાસભ્ય હુમાયુ કબીરે કહ્યું, ચૂંટણીમાં મમતાને બસોથી ઓછી બેઠકો મળશે. ઈરાને ફરી ઇઝરાયલ પર બેલેસ્ટિક મિસાઇલો છોડી, નેતન્યાહુએ કહ્યું, ભારે કિંમત ચૂકવવી પડશે. રાજકોટમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ યાત્રા આજે સાંજે પાંચ વાગ્યે કાઢવામાં આવશે. કૈલાસ માનસરોવર યાત્રા પર જઈ રહેલા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર, યુપી સરકાર એક લાખ રૂપિયા સુધીની આપશે સહાય. એર ઇન્ડિયા એક્સપ્રેસના બીજા વિમાનમાં સમસ્યા સર્જાઈ, ટેકઓફ પહેલા જ વિમાન રોકી દેવામાં આવ્યું. હવે પંજાબ, હરિયાણા અને ચંદીગઢમાં એફઆઈઆર વગર તપાસ નહીં થાય, હાઈકોર્ટનો મોટો નિર્ણય. જૂનાગઢમાં સાસણ સફારી ખાતે શરૂ થશે આવતીકાલથી સિંહોનું વેકેશન, સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી પાર્ક બંધ. બીસીસીઆઈએ કરી વનડે સિરીઝની જાહેરાત, રોહિત શર્મા અને કોહલી ફરી રમતા જોવા મળશે. ભારતમાં કોરોનાના સાત હજાર ચારસો કેસ એક્ટિવ, ચોવીસ કલાકમાં નવ લોકોના મોત. દેશમાં કોરોનાના વધતા કેસ વચ્ચે પંજાબ સરકારે લોકોને માસ્ક પહેરવાની સલાહ આપી. ઈરાન અને ઇઝરાયલ વિવાદ વચ્ચે અમેરિકાની એન્ટ્રી, અમેરિકાએ પશ્ચિમ એશિયા તરફ મોકલ્યા યુદ્ધ જહાજ. અત્યાર સુધીનો સૌથી મોંઘો વિમાન અકસ્માત, ઇન્સ્યોરન્સ ક્લેમની રકમ પંદરસો કરોડ સુધી પહોંચવાની શક્યતા. પીએમ મોદી વીસ જૂને નવી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપશે, પટના અને ગોરખપુર વચ્ચે દોડશે. અમદાવાદ પ્લેન ક્રેશનો સૌથી પહેલો લાઈવ video બનાવનાર સત્તર વર્ષીય આર્યનની પોલીસે કરી અટકાયત.